સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ Jamnagar માં આવેલી છે અને કહેવાય છે કે સૌરાષ્ટ્રના તમામ દર્દીઓ સારવાર માટે Jamnagar ની જીજી હોસ્પિટલ જાય છે. આ હોસ્પિટલમાં દર્દીઓ માટે સુવિધાઓ પણ પૂરતી હોવાના દાવા કરવામાં આવ્યા છે, પરંતુ Jamnagar ની જીજી હોસ્પિટલમાંથી એવા દ્રશ્યો સામે આવ્યા છે જેને લઈને તમને પણ સવાલ થશે કે આ નાગરિકોની હોસ્પિટલ છે કે પછી એનિમલ કેર સેન્ટર. જી હા, સિક્યોરિટી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરતી હોસ્પિટલમાં પ્રશાસનની આબરૂ લૂંટાય તેવા દ્રશ્યો સામે આવ્યા.
ક્યારેક રેઢિયાળ ઢોરના આટાફેરા તો ક્યારેક રખડતા કૂતરાના આટાફેરા. તમે વિશ્વાસ કરશો, સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી હોસ્પિટલના આ દ્રશ્યો છે. જી હા, આ બંને દ્રશ્યો Jamnagar ની જીજી હોસ્પિટલના જ છે, જ્યાં હોસ્પિટલની સિક્યુરિટી પાછળ જ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. ગાયોના હોસ્પિટલમાં આટાફેરાના દ્રશ્યો ગયા વર્ષના છે, જ્યારે રખડતા શ્વાનના આટાફેરાના દ્રશ્યો હાલના જ છે. જુઓ આ દ્રશ્યો, દ્રશ્યોમાં શ્વાનની ધીંગામસ્તી જુઓ. શું કોઈ કહી શકે કે આ હોસ્પિટલના દ્રશ્યો છે, અને એ પણ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલના? Jamnagar ની જીજી હોસ્પિટલમાં વધુ એક વખત રખડતા કૂતરાઓનો આતંક જોવા મળ્યો છે. રાત્રિના સમયે ચાર કૂતરાઓ હોસ્પિટલમાં ઘૂસી ગયા બાદ બાખડતા દર્દીઓમાં ડરનો માહોલ છવાયો હતો. જીજી હોસ્પિટલના તમામ એન્ટ્રી પોઈન્ટ પર સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં અંદર વારંવાર કૂતરાઓ ઘૂસી જતા સિક્યુરિટીને લઈને પણ સવાલ ઉઠ્યા છે. જો કે ZEE 24 Kalak દ્વારા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટનો સંપર્ક કરતા તેમણે પણ હાસ્યાસ્પદ જવાબ આપ્યો. સુપ્રિન્ટેન્ડન્ટનું કહેવું છે કે વિડીયો ક્યારનો છે તેને લઈને તપાસનો વિષય છે.
આપણા જૂનો હોસ્પિટલમાં આ લોબીની અંદર જે શ્વાનનો વીડિયો વાયરલ થયો છે એ બાબતમાં અમે તપાસ કરશું, કયા સમયે અને કયા દિવસે થયું છે, અને એ પ્રમાણે અમે યોગ્ય પગલાં લઈશું. એટલે જીજી હોસ્પિટલ જૂની હોસ્પિટલ છે, એમાં ઘણા બધા જગ્યાએ ખુલ્લી રસ્તાઓ છે અને એના લીધે આ થઈ જાય છે વારંવાર. એટલે આપણે દર્દીઓ માટે પણ એમની સાથે વારંવાર કામગીરી કરવામાં આવે છે કે દર્દીના સગા આને રોકવાની કોશિશ કરે, ખવડાવવા પીવડાવવાનું ના કરે.
Jamnagar શહેરમાં રખડતા ઢોર અને રખડતા શ્વાનનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. રસ્તા પર ઢોર અને શ્વાનના હુમલાથી ઇજાગ્રસ્ત લોકો હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવે છે, પરંતુ જો હોસ્પિટલ જ શ્વાનનો અડ્ડો બની જાય તો લોકો ક્યાં જાય?
અવારનવાર કૂતરાનો ત્રાસ હોય છે. અત્યારે મારી વાઈફને એડમિટ કર્યા છે ન્યૂ બિલ્ડિંગમાં. આપણે અત્યારે અહીંયાથી અહીંયા લોહીના રિપોર્ટ માટે ધક્કાધક્કી થાય છે, તે દરમિયાન અમને કૂતરા બહુ હેરાન કરે છે. હમણાં જ મારી પાસે હું રિપોર્ટ કરાવવા, ઇકો કરાવવા માટે નીચે આવ્યો હતો, ત્યાં કૂતરાએ ત્રાસ આપ્યો છે. બરાબર, રોડ ઉપર કૂતરા કરતા હોય તો આપણે હોસ્પિટલમાં આવી શકીએ, બરાબર છે. અહીંયા હોસ્પિટલમાં જ કૂતરા પાછળ થાય છે, એટલે આ થોડુંક તંત્રને થોડુંક ધ્યાન રાખવું પડે ને, કેમ કે કૂતરાનું બહુ વધારે જ આતંક છે અહીંયા. રાતના આપણે એકલા નીકળીએ ને તોય પણ પાછળ થાય છે ને આપણે કામસર હોય, આપણું ધ્યાન ડાયરેક્ટ કામમાં હોય, એના હિસાબે અહીંયા કૂતરા વધારે તકલીફ પડે છે. તો થોડુંક તંત્ર ધ્યાન આપે એ મારે નમ્ર અપીલ છે આપણી.
જામનગરમાં જીજી હોસ્પિટલમાં શ્વાન ઘૂસવાની ઘટના કોઈ નવી નથી. આ પહેલા પણ એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં જીજી હોસ્પિટલના એક વોર્ડમાં દર્દીના બેડ પર શ્વાન આરામ ફરમાવતો જોવા મળ્યો હતો. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આ હોસ્પિટલ લોકોના સ્વાસ્થ્ય માટે છે કે પછી રખડતા ઢોર અને શ્વાનની મોજ મજા માટે?
જામનગરની અને સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં ફરી એક વખત રખડતા શ્વાનનો આતંકનો વીડિયો વાયરલ થયો છે. મહત્વનું છે કે જામનગરની જે આ હોસ્પિટલ છે, જ્યાં હજારોની સંખ્યામાં દર્દીઓની અવરજવર થતી હોય છે ને વારંવાર રખડતા શ્વાન જે છે ક્યાંક ને ક્યાંક દર્દી અને તેમના સગાને નુકસાન પણ પહોંચાડતા હોય છે અને કરડવાના બનાવો થાય છે. ત્યારે વધુ એક વખત હોસ્પિટલનો જે વીડિયો સામે આવ્યો છે, જેમાં 4 જેટલા શ્વાનો છે અહીં દેખાયા છે અને 4 જેટલા શ્વાનોના પગલે જે છે ક્યાંક ને ક્યાંક આતંક મચાવતા હોય તેવો વીડિયો જોવા મળી રહ્યો છે. દર્દીઓની પણ લોબી સહિતના વિસ્તારોમાં ભારે અવરજવર પણ રહેતી હોય છે. તેમ છતાં હાલ અત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જે છે આ ઘટનામાં એવો બચાવ કરવામાં આવ્યો છે કે સિક્યુરિટી જે છે એના સામે કાર્યવાહી કરવામાં આવશે અને આ ઉપરાંત જૂની હોસ્પિટલમાં ઝાઝા દરવાજાઓના પગલે પશુઓની અવરજવર વધી ગઈ છે. ત્યારે આ સમગ્ર મામલે કોઈ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ એ પણ મોટો પ્રશ્ન છે. જ્યારે લાખોનો ખર્ચો સિક્યુરિટી પાછળ કરવામાં આવે છે, તેમ છતાં જામનગરની સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં રખડતા શ્વાનનો આતંક ઘટતો જોવા નથી મળી રહ્યો. મુસ્તાક દલ, ZEE 24 Kalak, Jamnagar.
તો